યુરોપના બેલારુસ દેશમાં ફસાયેલા 300 જેટલા ભારતીય વિદ્યાર્થીઓમાંથી 100 જેટલા ગુજરાતી વિદ્યાર્થીઓ વિડીયો થકી તંત્રને તેઓને સ્વદેશ પરત લાવવા માંગ કરી રહ્યા છે.
કોરોનાની મહામારી વચ્ચે વિદેશમાં ફસાયેલા ભારતીયોને પરત લાવવાની સરકાર દ્વારા કામગીરી કરાઈ રહી છે, ત્યારે યુરોપના બેલારુસ દેશમાં આશરે 300 જેટલા ભારતીય વિદ્યાર્થીઓ ફસાવા પામ્યા છે, જેમાં 100 જેટલા ગુજરાતી વિદ્યાર્થીઓ પણ છે, જેઓને એમ્બેસી થકી ભારત સરકારના વારંવાર તેઓને ભારત લાવવા મેલ કર્યા છે. જો કે કોઈ નિવેડો આવ્યો નથી, જેથી હવે તેઓ દ્વારા સુરત નવસારીના સાંસદ CR Patil સહિતના વિનંતી કરી છે અને તેઓને પોતાના વિડીયો પણ વાયરલ કરવા પામ્યો છે, જે અહીંયા આપણે જોઈએ.
મારું નામ પ્રવીણભાઈ ગજેરા છે અને ગુજરાતથી લગભગ 250 એક બાળકો બેલારુસના મિન્સ્ક સિટીની અંદર ભણી રહ્યા છે. બાળકોને હાલ એ ચિંતા સતાવી રહી છે કે ભાઈ, બાળકો હજી લોકડાઉન કર્યું નથી એ દેશે, એટલે અમને એવી ચિંતા છે કે ભાઈ, લોકડાઉન નહીં કરે તો આપણા બાળકની અંદર પણ આવવાની ભય રહે. આપણી ગવર્મેન્ટે અનેક કન્ટ્રીઓમાંથી બાળકને લાવવા માટે નક્કી કરી દીધું છે, તો શા માટે હજુ બેલારુસનું નામ આવ્યું નથી? બાળકો અને વાલીઓએ બધાએ સીએમઓ, પીએમઓ અને આપણા વિદેશ મંત્રાલય સુધી રજૂઆત કરી ચૂક્યા છે, પણ હજી કોઈનો અમે સારો ફીડબેક આવ્યો નથી. શું માંગ છે તમારી?
નમસ્તે, મારું નામ બ્રિજેશ વસોયા છે. હું હાલ યુરોપ ખંડના બેલારુસ નામક દેશમાં મિન્સ્ક સિટીમાં અભ્યાસ કરી રહ્યો છું. દુનિયાભરમાં દિવસે ને દિવસે કોરોનાના કેસ વધી રહ્યા છે, તે જ રીતના બેલારુસ દેશમાં પણ કોરોનાના કેસ વધી રહ્યા છે, પણ અહીંની સરકારે હજુ સુધી લોકડાઉન કરેલું નથી. બેલારુસમાં હાલ 20,000થી કે તેથી વધારે કોરોનાના કેસ પોઝિટિવ આવેલા છે. અહીંની ગવર્મેન્ટ લોકડાઉન કરવા માગતી નથી. 9 તારીખે દેશનું સૈન્ય પરેડ જેવું આયોજન કરવામાં આવેલું છે. ત્યાં 6 લાખ જેટલું વ્યક્તિઓ એકઠા થવાના છે અને પરેડ જોવાના છે. તો તમે વિચારી શકો છો કે આ પરેડ પછી દેશમાં કેટલો કોરોનાનો કોપ વધી રહેશે. હું ગવર્મેન્ટ અને મીડિયાને ખાલી એટલી જ સહાયતા માગું છું કે જલ્દીને જલ્દી અહીંયા ફસાયેલા ઇન્ડિયન સ્ટુડન્ટને પાછા લાવે, એરલિફ્ટ કરાવે અને એને બનતી મદદ કરે. Thank you. જય હિન્દ, જય ભારત.
Hello, I am Akash Borad. मैं मिन्स्क में बेलारूस में पढ़ता हूँ। MBBS का कोर्स है मेरा। यहाँ पे डेली के 800 से 900 केसेस कोरोना के बढ़ रहे हैं और यहाँ की गवर्नमेंट ने यही माना है कि यहाँ पे लॉकडाउन नहीं होगा। ये न्यूज़ में भी चल रहा है। तो हम कैसे ये सोचे कि हम यहाँ पे सेफ है? We are not safe here.
Belarus દેશની સંખ્યા 95 લાખની આસપાસ છે અને અત્યાર સુધી 20,000થી વધુ કોરોના પોઝિટિવ દર્દી નોંધાયા છે. સાથે રોજ 800થી 900 પોઝિટિવ કેસ આવી રહ્યા હોય વિદ્યાર્થીઓએ વહેલી તકે તેઓને ત્યાંથી કાઢવામાં આવે તે માંગ કરી રહ્યા છે. Azhar Qureshi, G 24 news.